પણ પાપને સહન કરવાની વાત નથી, પણ સીતાને યાદ કરો, જ્યારે એવી પરિસ્થિતિ નિર્માણ થાય ત્યારે ક્યારે પત્ર લખ્યો નથી. હા, એક પ્રસંગ છે, પત્ર લખ્યો છે અને આ પ્રસંગ અદ્ભુત છે, પણ અત્યારે મારે છે ને અત્યારે પહોંચવાનું છે રામ જન્મ સુધી, એટલે હવે સમય જ્યારે આવશે ને મને પાછી આવી પ્રેરણા મળશે ને ત્યારે હું આ પ્રસંગ લઈશ સીતાના પત્રનો, કે એક પ્રસંગ સીતાએ પત્ર લખ્યો છે. પણ હવે પછી, કારણ કે રામ જન્મ સુધી પહોંચવું છે, પણ હાજા ગગડાવી દે ને એવો પ્રસંગ છે, છોડાતો નથી અને આગળ વધાતું નથી. કરવું હું? હે, આમ છે ને, સીતાએ કલમ ઉઠાવી. આ દીકરીએ ક્યારેય ફરિયાદ નથી કરી જનકને, ક્યારે એને એને ક્યારે આંખના ઈશારે પણ ક્યારે પણ એક વખત પત્ર, જ્યારે સીતા બીજી વખત વનવાસ મળ્યો અને જ્યારે વાલ્મીકી ઋષિના આશ્રમની અંદર સીતાએ એ સમયે સીતા પત્ર લખે છે, બાપુજી આપના ચરણોમાં આપની પુત્રીના પ્રણામ. પિતાશ્રી, આપણને જ્યારે સમાચાર મળે કે આપણી પુત્રી જાનકીને એનો ત્યાગ કરવામાં આવ્યો છે, એનો ત્યાગ થયો છે, આ જ્યારે સમાચાર મળે અને ત્યારે સમાચાર મળે ત્યારે તમે તમારી દીકરીનો ઉપર કરી અને જો તમે અયોધ્યા આવો તો તમને તમારી દીકરી જાનકીના સોગંદ છે, તમારી દીકરી જાનકીના સોગંદ છે. કારણ કે પિતાશ્રી તમે આવો અને મારો રામ એ તમારી સામે નતમસ્તક થઈને ઉભો રહે એવું જાનકી ક્યારે ઈચ્છતી નથી. મારા રામનું મસ્તક શરમથી ઝૂકી જાય એવું સીતા ક્યારે ઈચ્છતી નથી. માટે પિતાશ્રી મને માફ કરજો. અને પિતાશ્રી, જ્યારે તમને એ પણ સમાચાર મળે કે હવે અયોધ્યાની નાવ મજધારે ડૂબી રહી છે, અને જ્યારે એ સમાચાર મળે કે હવે રામ એ ભાંગી ગયા છે, રામ એ અંદરથી તૂટી ગયા છે, ત્યારે તમને એ સમાચાર મળે અને આખી અયોધ્યાની અંદર એ રામને સંભાળવા વાળું એ કોઈ નથી, ત્યારે તમને એ સમાચાર મળે ત્યારે એ રામને ઉગારવા માટે જો તમે સમયસર ન આવો તો પણ તમને તમારી દીકરી જાનકીના સોગંદ છે.
આ પત્ર તૈયાર કરી જનકપુર મોકલ્યો છે. ધ્યાન દેના. પણ જ્યારે મહારાજ જનકને લક્ષ્મણનો પત્ર મળ્યો છે, કારણ કે લક્ષ્મણે રામને ભાંગી જતા જોયા, કારણ કે દશરથનું મૃત્યુ થયું છે, ત્રણેય માતાઓ યાત્રાએ છે, અયોધ્યાની અંદર બીજું કોઈ વડીલ રહ્યું નથી, કારણ કે રામ એ મોટા છે, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન એ નાના છે. જ્યારે દર્દ આવે ને, જ્યારે દુઃખ પડે ને, ત્યારે આ બધા ભાઈઓ એ રામના ખોળામાં માથું નાખીને રડે છે. રામ એ બધાને અસ્વસ્થ કરે છે, બધાને આશ્વાસન આપે. પણ એક સમય એવો આવ્યો કે બધાને આશ્વાસન આપતા આપતા રામ સ્વયં ભાગી ગયો. કિસકો પોતાના પોતાનું દુઃખ કોને કહે? એવો કયો ખોળો અયોધ્યામાં છે જે રામને શાંત કરી શકે? સાહેબ, રામને શાંત કરી શકે. લક્ષ્મણે રામનું દર્દ જોયું છે કે મારો ભાઈ ભાંગી ગયો છે. કલમ ઉઠાવી એક પત્રને તૈયાર કર્યો અને પત્ર સીધો મોકલ્યો છે જનકપુર. જનકપુરમાં પત્ર મળે છે લક્ષ્મણનો. એ પત્ર જ્યારે વાંચ્યો એટલે લક્ષ્મણનો પત્ર અને પેલા સીતાનો આવેલો પત્ર, આ બંને પત્ર લઈને હવે જનકે સીધો અયોધ્યાનો માર્ગ પકડી લીધો. અયોધ્યામાં આગમન થયું. રામને સમાચાર મળ્યા કે મહારાજ જનક પધાર્યા છે. આ સમાચાર જ્યાં મળ્યા ત્યાં રામે વિચાર કર્યો, ઓહો, પિતા જનક એ અમારા સુધી પહોંચે એ પેલા હું એમની સામે ઉપસ્થિત થઈ જાઉં. નક્કી ઠપકો આપવા આવ્યો એવું લાગે છે, પણ અહીંયા સુધી પહોંચે એ પેલા મારે જવું એ મારો વિવેક છે. મહારાજ જનક રામ સુધી પહોંચે ત્યાં રામ અંતઃપુર અંતઃભવન છોડી અને સીધો એ દ્વારનો માર્ગ પકડી લીધો. માર્ગમાં ભેટો થયો છે. જ્યાં માર્ગમાં જ્યાં ભેટો થયો અને જ્યાં સન્મુખ દ્રષ્ટિ કરીને જોયું, રામ નતમસ્તકે ઊભા છે. એ રામને નતમસ્તકે ઉભેલા જોયા. મહારાજ જનકે કહ્યું, રામ, આપને આ રીતે ઉભવાની જરૂર નથી. હું આપને કોઈ ઠપકો આપવા માટે નથી આવ્યો. તો તમારી દીકરીનો મેં ત્યાગ કર્યો, આપને ઠપકો નહીં આપો? નહીં રામ. તો આગમન ક્યું હુઆ? એ બહુ પૂછ્યું ને ત્યારે જે હાથમાં જે પત્ર હતો એ પત્ર સીધો રામના હાથમાં આપ્યો છે. અને રામના હાથમાં જે પ્રથમ સીતાએ જે પત્ર લખ્યો હતો એ પત્ર જ્યારે રામના હાથમાં આપ્યો અને રામે એ પત્ર ખોલીને જ્યારે વાંચ્યો અને પત્રમાં જે લખ્યું છે કે બાપુજી, જ્યારે મારો રામ એ ભાંગી પડે, મારો રામ જ્યારે તૂટી જાય ત્યારે રામની સહાય કરવા માટે, અયોધ્યાને નાવને ઉગારવા માટે જો તમે ના આવો તો પણ તમારી દીકરી જાનકીના સોગંદ છે. ને આ શબ્દ જ્યારે એ એ રામે સાંભળ્યા ત્યારે રામના આંખના ખોળા ભીના થયા. છેવટે રામે કહ્યું તો આપને ખબર કેમ પડી કે હું આજે ભાંગી ગયો છું, હું આજે તૂટી ગયો છું? ત્યારે બીજો પત્ર જે લક્ષ્મણ હતો એ પત્ર જ્યારે રામને આપ્યો અને પત્ર જ્યારે ખોલીને વાંચ્યો, ઓહો, લક્ષ્મણ એક થાંભલીને ટેકો આપી લક્ષ્મણ ઊભા છે. રામે જ્યાં લક્ષ્મણ પર દ્રષ્ટિ પડી, લક્ષ્મણ ધુસકે ધુસકે રડી પડ્યા. મોટા ભાઈ, મને માફ કરજો, પણ આપનું દર્દ, આપનું દુઃખ એ મારાથી જોઈ શકાતું નથી. આપ જે પણ સજા આપો એનો મને સ્વીકાર છે. હું મારું હું ગમે તેમ કરીને લક્ષ્મણ એ જીવી શકે, પણ મારો રામ એ ભાંગી જાય, લક્ષ્મણ કદાપી સહન ન કરે. મને માફ કરજો. સાહેબ, રામ જેવું પરમ તત્વ આજ રડી પડ્યું છે. સાહેબ, કહેવાનો મારો ભાવ કે આ સીતા છે, આ જાનકી છે.